પાર્થભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ સર, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
એકદમ મસ્ત, મજામાં.
કેવું રહ્યું વેકેશન સર?
બહુ જ સરસ, મજા આવી ગઈ, ફૂલ એન્જોય કર્યો.
ઓકે, ગ્રેટ સર, આવો આવો, બેસો.
Okay, thank you. પાર્થભાઈ, ઓલું ગ્રુપમાં કંઈક એવોર્ડ આવ્યું તો તમે મૂક્યું હતું, એ શું છે?
અરે હા સર, આપને અભિનંદન. આપણી સ્કૂલને best day school and hostel in ત્રંબાનો award મળેલો છે, આપણી રાધિકા સ્કૂલને.
વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન પાર્થભાઈ.
Thank you, thank you sir.
સરસ, લ્યો. પાર્થભાઈ, આપણી સ્કૂલમાં વર્ક કેવું ચાલે છે?
Sir, first class.
Very good. આપણા સ્કૂલમાં વાલીઓને ફરિયાદ કરવાનો મોકો ન મળે તેવું ક્વોલિટીવાળું વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું છે, ઓકે?
અરે સર, તમે ચિંતા ના કરો. હું ડેઈલી કેજીથી ધોરણ 12ના તમામ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને બી મળતો રહું છું અને ડિસ્કસ કરું છું અને સંપૂર્ણ માહિતી લઉં છું. એટલે આપ બિલકુલ ચિંતા ના કરો, હું કંઈ પ્રોબ્લેમ નહીં આવવા દઉં.
વેરી ગુડ, મને તમારી પાસે આવી જ અપેક્ષા હતી. ચાલો હું જાઉં, મારે થોડું કામ છે, કામ પતાવી આવું.
ઓકે સર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
પરી બેટા, આજે કેમ સ્કૂલે નથી ગઈ?
તું કેમ ગુમસુમ બેઠી છે?
અરે મમ્મી, આજે મને બહુ પગ દુખે છે.
લે, કેમ, શું થયું?
અરે જોને, મારા ટીચર મારો કાંઈ વાંક પણ નહોતો તોય મને ઉઠક બેઠક કરાવી.
મારી દીકરીને ઉઠક બેઠક કરાવી એમ?
અરે મમ્મી, લેક્ચર પૂરો થયો અને મેં મોબાઈલ જોયો, એમાં મને પકડી લીધી.
હે, પછી?
અને મને ઉઠક બેઠક કરાવી. મારા બધા ફ્રેન્ડ્સ મારી સામું જોતા હતા, મને બહુ શરમ આવી.
આટલી નાની વાતમાં તારી ટીચરે તને ઉઠક બેઠક કરાવી? તું એક કામ કર, આજે આરામ કર, આજે તારે સ્કૂલે નથી જાવું. કાલે હું તારી સાથે સ્કૂલે આવીશ અને તારા ટીચર અને પ્રિન્સિપલ બેયને ગગલાવી નાખીશ. મફતમાં થોડી ભણાવે છે એ લોકો.
હા મમ્મી, thank you.
જા જા, હવે મસ્કા ના માર, આરામ કર.
Yes.
અરે વીરા, કેમ તૈયાર નથી થયો? સ્કૂલે નથી જવાનું?
અરે પપ્પા.
શું થયું બેટા? અને આમ મોં લટકાવીને કેમ બેઠો છે?
અરે પપ્પા, મારા સરે મને લાફો માર્યો.
શું તને તારા સરે માર્યો? કેમ, તારો કાંઈ વાંક, કાંઈ ગુનો?
અરે ના પપ્પા, હું તો શાંતિથી જ બેઠો હતો તો પણ મને લાફો મારી દીધો.
હે, એ લોકોને હમણાં બહુ ચરબી ચડી ગઈ છે. આપણે ફીસ ભરીએ છીએ અને જો એક બે દિવસ ફીમાં મોડું થાય ને તો એ ફોન ઉપર ફોન કરે છે, ફી ભરી જાઓ, ફી ભરી જાઓ. હું તને માર ખાવા માટે સ્કૂલે નથી મોકલતો.
હા પપ્પા, તમારી વાત સાચી છે, આમ થોડી હોય.
આજે તું સ્કૂલે રજા રાખ, આવતીકાલે હું તારી સાથે આવીશ, બંને સાથે જઈશું. સાહેબને કહીશ કે હું થપ્પડ મરાય કેમ.
હા પપ્પા.
ભલે હાલ તો હું નીકળું.
હવે આવશે મજા.
સર, એક વાત કહેવી હતી આપને.
બોલો બોલો પાર્થભાઈ, બિંદાસ બોલો ને.
સર, આપને ખ્યાલ છે આપણા સ્કૂલમાં ધોરણ 12માં વિરાજ ભણે છે?
હા.
એમની પાસેથી ગઈકાલે રુચિ સરે તમાકાની પડીકી પકડેલી અને એમને એક થપ્પડ બી મારેલી હતી.
હા, ઓહ, એવું થયું?
હા, પછી તો એને સમજાવીને જવા દીધો. રુચિ સરે ગઈકાલે જે પડીકી વિરાજ પાસે જોઈ હતી એ પકડી અને મને આપેલી છે. અને હજી આગળ તો સાંભળો, ધોરણ 12માં જ તમને ખ્યાલ હોય તો આપણે પરી ભણે છે.
હા.
એમને ગઈકાલે અર્ચના મેડમે મોબાઈલ યુઝ કરતા ચાલુ ક્લાસે પકડી,
હમ.
બરાબર, અને એને 20 ઉઠક બેઠક બી કરાવેલી.
ઓકે.
અને આજે બંને બાળકો ગેરહાજર છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. આપણા બંને ટીચર્સ છે ને, બંનેના હિત માટે જ કર્યું છે.
એ તો 100%.
ટેન્શન જેવું કાંઈ નથી. તમે એક કામ કરો, બંનેના પેરેન્ટ્સને ફોન કરીને બોલાવી લ્યો, હું તેમની જોડે વાત કરી લઉં.
Okay sir. Hello madam,
હા સર.
આપણે 12મા ધોરણમાં પરી અને વિરાજ ભણે છે ને? હા, એમના પેરેન્ટ્સને ફોન કરીને આજે મળવા માટે બોલાવી લો. સરને એમને મળવું છે.
હા સર, ઇન્ફોર્મ કરી જ દઉં છું હમણાં.
હા, ઓકે, thank you. Sir, રિસેપ્શનમાં કહી દીધું છે બંનેના પેરેન્ટ્સને બોલાવવાનું અને આપને મળવા માટે આવવાનું.
સારું, બોલાવો.
હા સર, તમે જે પેરેન્ટ્સને બોલાવવાનું કહ્યું હતું એ પેરેન્ટ્સ સામેથી જ આવેલા છે અને એમને સરને મળવું છે.
અચ્છા, એક જ મિનિટ. સર, વિરાજ અને પરી બંનેના પેરેન્ટ્સ સામેથી જ આવેલા છે અને આપને મળવું છે.
બોલાવી લ્યો.
હા, મોકલી દો એ લોકોને. હા,
હાઉ સાહેબ.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
બેસો ને.
બેસવું નથી, કામની વાત કરીએ.
હશે, શાંતિ રાખો, બધી ચર્ચા કરીશું, પણ બેસો તો ખરા.
બોલો આકાશભાઈ, નિકેતાબેન, કેમ આવવાનું થયું કહો.
આ મારા દીકરા વિરાજ ઉપર તમારા શિક્ષકે વિના વાકે હાથ ઉપાડ્યો છે અને તમને તો ખબર છે, વિદ્યાર્થી ઉપર હાથ ઉપાડવો એ કાયદા વિરુદ્ધ છે હો.
સાહેબ, આ મારી દીકરી પરીને તમારા સ્કૂલના ટીચરે ઉઠક બેઠક કરાવી. આ કાલ રાતની સૂતી નથી, કેવા પગ દુખે છે એને. અને સાહેબ, અમે ફી ભરીને ભણાવી છીએ, મફત થોડી ભણાવી છીએ. આમ હોય સાવ કાંઈ?
વિરાજ અને પરી બેટા, તમે કહો તે દિવસે શું થયું હતું?
અરે સર, કાંઈ નહીં, એમાં એવું થયું કે હું ને ઓમ વાતું કરતા હતા અને રુચિર સર આવ્યા અને હું ઓમને તમાકુ દેખાડતો હતો અને કહેતો હતો કે જો મારા ખીચામાં જ રહી ગઈ, મારા પપ્પાએ મંગાવી હતી ને તે. અને રુચિર સરે ને એમ લાગ્યું કે હું તમાકુ ખાઉં છું, તો સરે મને લાફો માર્યો.
પરી બેટા, હવે તમે કહો.
અરે સર, મારા બેગમાં ફોન ક્યાંથી આવ્યો એ મને પણ નથી ખબર. મેં બુક કાઢી એમાં ફોન નીકળી ગયો અને અર્ચના મેડમને એમ થયું કે હું ફોન જોઉં છું, એમાં મને ઉઠક બેઠક કરાવી.
પાર્થભાઈ, બંને શિક્ષકને બોલાવી ગયો.
Okay sir. હાલો, આપણે અર્ચના મેડમ અને રુચિ સરને બોલાવજો ને ઓફિસમાં, સરને કામ છે.
હા સર, હમણાં જ સર અને મેડમને બંનેને મોકલી આપું છું આપની ઓફિસમાં.
હા.
May I come in, sir?
આવો આવો, બેસો. અર્ચના મેડમ, તમે જણાવો, તમે પરીને શું કામ ઉઠક બેઠક કરાવી?
સર, ચાલુ લેક્ચરે મેં પરીને મોબાઈલ જોતા પકડી.
Good morning, students. Sit down. બધા ટેક્સ્ટ બુક ઓપન કરો. ચાલો, આજે આપણે ભણશું ઇંગ્લિશ ગ્રામર.
પરી, આ શું કરસ તું?
ના મેડમ, કાંઈ નહીં.
તને ખબર છે ને આપણી સ્કૂલમાં મોબાઈલ જોડે લાવવાની મનાઈ છે, છતાં પણ તું લાવી? તને ખબર છે ને તારા મમ્મી પપ્પા કઈ રીતે ફીસ ભરે છે? તારું રિઝલ્ટ બી નબળું આવ્યું છે અને બોર્ડની એક્ઝામ નજીક આવે છે, અને હવે આવું ના થવું જોઈએ, સમજી?
ઠીક છે મેડમ, હવે આવી ભૂલ નહીં થાય.
તું આ ત્રીજી વખત પકડાણી છે, હવે તને હું એમને એમ નહીં જવા દઉં. ચાલ ઊભી થા ને ઉઠક બેઠક કર. બસ સારું, ચાલ બેસી જા.
અને આવું એક વાર નહીં, પરી આવું ત્રણ વાર કર્યું છે, એટલે મેં એને સજાના રૂપમાં ઉઠક બેઠક કરાવી.
રુચિ સર, તમે મને કહેશો તમે વિરાજને શું કામ માર્યું?
હા સર, હું માનું છું કે મેં વિરાજ ઉપર હાથ ઉપાડ્યો. એનું કારણ એ છે કે વિરાજને મેં તમાકુ ખાતા જોયો. વિરાજ, ઓમ, ગુટકા ખાવ છો તમે?
ના ના સર.
ના ના સર.
અરે મેં જોયું હમણાં ઉપરથી.
ના સર.
ના ના સર,
આમાં શું છુપાયું છે?
કાંઈ નથી સર.
સર, કાંઈ નહીં, કાંઈ.
બતાવો, બતાવો, બતાવો.
સર, કાંઈ નથી એમાં.
તમે તો ગુટકા નથી ખાતા ને? કોનું છે?
સર, મને વિરાજે આપ્યા હતા.
હે વિરાજ?
ના સર, હું નથી ખાતો.
તો આ કેમ તારી પાસેથી નીકળા?
ના સર, હું નથી ખાતો, આ તો મારા પપ્પા ખાય છે.
તો તારી પાસે ક્યાંથી આવ્યું આ?
ના સર, એ તો
હે ઓમ?
સર, આ વિરાજે મને આપ્યા હતા.
હે વિરાજ?
ના સર, હું નથી.
જા તું.
ના સર.
તને ખબર છે આ ખાવા જેવી વસ્તુ છે કે નહીં? આ શું છે ખબર છે તને? તારા ખીચામાં હતું તો તને ખ્યાલ હશે ને આ શું છે? હે?
ના સર, પણ હું નથી ખાતો પણ.
ખબર છે તને તારા પપ્પા કેવી રીતે તને ભણાવે છે, કેવી રીતે ફી ભરે છે? એમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં તને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવે છે અને તું આવું બધું કરે છે?
સોરી.
બોર્ડની પરીક્ષા તારી હમણાં માથે છે
સોરી સર, હવે ગુટકા નહીં ખાઉં.
અને તારું હોમવર્ક અધૂરું હોય છે, એનું શું કરવાનું?
સર, સોરી, આ વાત પ્લીઝ મારા પપ્પાને ના કરતા. સર, હું ગુટકા નહીં ખાઉં.
બીજી વાત હશે આવું?
ના સર.
જા.
સાહેબ, હું આ વાત માનું જ નહીં. મારો દીકરો તમાકુ ખાય જ નહીં.
હા સાહેબ, હું માનું છું કે મારી દીકરી ભૂલથી ફોન લઈ આવી હશે, પણ એને ચાલુ ક્લાસે ફોન ઉપયોગ કર્યો જ નહીં હોય. મારી દીકરી છે, મને ખબર હોય ને.
જો આકાશ, આ એ જ તમાકુની પડીકી છે જે રુચિર સરે વિરાજ પાસેથી પકડેલી છે, જ્યારે વિરાજ તમાકુ ખાતો હતો અને રુચિર સરે જોયેલો હતો. જો અને પૂછો વિરાજ કે આ તમાકુની પડીકી એની છે કે નહીં કે જે રુચિર સરે પકડેલી હતી. અમારા શિક્ષક કોઈ દિવસ ખોટું ના બોલે. અને નિકિતાબેન, આ જોવો તમે, આ વિડીયો આપણી સ્કૂલના સીસીટીવીનો છે. આમાં આપ જોવો અને કયો કે પરી છે એ મોબાઈલનો યુઝ કરતી હતી કે નહીં.
પરી, શું હતું આ બધું?
અરે પણ મમ્મી, આ
શું હતું? બોલ, સાચું બોલ.
મમ્મી, હું ફોન જોતી હતી, મને ભણવામાં કંટાળો આવતો હતો એટલે. હવે આવી ભૂલું ક્યારેય નહીં કરું, સોરી.
કપાતર નફટ, હું તને તમાકુ ખાવા મોકલું કે ભણવા મોકલું? હા?
પપ્પા, હું હવે તમાકુ નહીં ખાઉં, મારી ભૂલ થઈ ગઈ.
આકાશભાઈ, નિકિતાબેન, જે થયું એ ભૂલી જાઓ, બંને નાદાન છે. રહી વાત ટીચરની, તે તમારા બાળકને ઠપકો આપે કે મારે, એ તમારા બાળકના હિત માટે જ છે.
હા, સરની વાત સાચી છે. અને બીજી વાત કે આપણે સ્કૂલ પર વિશ્વાસ રાખવો જોઈએ. બાળક, પાલક અને સંચાલક, આ ત્રણેયનો સમન્વય થાય, બધા સરખા સાથે થાય તો જ આપણું બાળક ભવિષ્યમાં સારું નાગરિક બની શકે.
તમારે તમારા બાળકનું ઉપરાણું લઈને કોઈ પણ નિર્ણય ઉપર ન અવાય.
જેવી રીતે સાદા પથ્થરને ચીણીથી ટોચા મારી મારીને મૂર્તિકાર આબેહૂબ ભગવાન અથવા માતાજીની મૂર્તિ તૈયાર કરે છે, તેવી જ રીતે તમે પાલક એટલે કે વાલી અને અમે સંચાલક એટલે કે રાધિકા સ્કૂલ, બાળકને કાંઈ પણ ઠપકો આપીએ કે મારઝૂડ કરીએ તો એમના હિત માટે જ કરીએ છીએ ને, જેનાથી બાળક આગળ જતા ભવિષ્યમાં સક્સેસફુલ થાય છે.
સાંભળો, તમે બંને, તમારા બાળકોનું આ વર્ષે અમારી સ્કૂલમાં નવું જ એડમિશન છે, એટલે તમને સંપૂર્ણ ખાતરી ન હોય તો પાર્થભાઈ તમને જણાવશે.
જો, જેમ તમને ખ્યાલ જ છે કે તમારા બંનેના બાળકો 12મા ધોરણમાં છે, તો આપણી સ્કૂલમાં કેજીથી ધોરણ 12 સુધીનો અભ્યાસક્રમ થાય છે અને એ બી ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને, અને સાયન્સ અને કોમર્સમાં. પ્લસ આપણી રાધિકા સ્કૂલનું એક જ માનવું છે કે બાળકોમાં સર્વાંગી વિકાસ થવો જોઈએ. એવું જ નથી કે કોઈ બાળક ખાલી ભણતરમાં જ આગળ હોય, બાળક ભણતરની સાથે ગણતરમાં આગળ હોય. કદાચ ક્યારેક એવું બની શકે કોઈ બાળકના માર્ક્સ છે ક્યાંક ઓછા આવતા હોય, પણ એ બીજી કોઈ પ્રવૃત્તિમાં આગળ જતો હોય. આપણી રાધિકા સ્કૂલમાં ભણતરની સાથે અમે ગણતર આપીએ છીએ. અમારી સ્કૂલમાં ભણતર આપણે આપીએ છીએ, સાથોસાથ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ જેમ કે swimming, skating, karate, football, volleyball, basketball એ બધું કરાવે છે અને પ્લસ એ બી એના સ્પેસિફિક કોચ દ્વારા. પ્લસ હવે જેમ તમને ખ્યાલ છે કે ઘણા બાળકોને એવું થતું હોય કે ભાઈ ક્લાસમાં શિક્ષકો સામે એ કાંઈ પણ ડાઉટ્સ કે એવું પ્રશ્ન હોય તો પૂછતા મૂંઝવતા હોય, તો અમારી સ્કૂલમાં અમે એચડીપી પદ્ધતિ વાપરીએ છીએ. એચડીપી પદ્ધતિ એટલે શું? તો કે 100% ડેવલપમેન્ટ, બાળકોનો 100% વિકાસ. બાળકને જ્યારે ક્લાસમાં કોઈ પણ પ્રશ્ન પૂછતા મૂંઝવણ થાય તો અમે એને એક બુક આપી દીધી હોય, જે બુકમાં બાળક એના ડાઉટ્સ લખે અને જ્યારે શિક્ષકનો એચડીપી નો લેક્ચર હોય ત્યારે એ બાળક પાસેથી બુક લે અને વાંચે કે ભાઈ બાળકને શું ડાઉટ છે. બાળકને પૂછવાની જરૂર નથી પડતી, શિક્ષકને પૂછવાની જરૂર નથી પડતી અને બાળકનો ડાઉટ આપોઆપ સોલ્વ થઈ જાય છે. તો એવી પદ્ધતિથી અમે કામ કરીએ છીએ. બાળકોનું સતત મૂલ્યાંકન થાય એના માટે અમે વીકલી ટેસ્ટ, દર વીકના સોમવારે અમે વીકલી ટેસ્ટ લઈએ છીએ અને એના મેસેજ, એના જે માર્ક્સ છે એના મેસેજ અમે તમને મોકલીએ છીએ, જે તમને મળતા જ હશે. 12માં બંને બાળકોને જે જે પરીક્ષાઓ આપેલી છે અને જેના માર્ક્સ છે તમને વોટ્સઅપ દ્વારા મળતા હશે. તો વાલીઓ છે એ અમારી સાથે સતત સંકળાયેલા રહે, એમને તેમના બાળકોનું શું અપડેટ થાય છે એમને ખ્યાલ પડે કે ભાઈ અમારા બાળકોના આ માર્ક્સ આવે છે, અમારા બાળકોમાં આટલો પ્રોગ્રેસ થાય છે. અને આપણા ત્રંબામાં રાધિકા સ્કૂલ એકમાત્ર સ્કૂલ છે કે જે બાળકના 100% પ્રોગ્રેસની જવાબદારી લે છે કે બાળકોનું 100% પ્રોગ્રેસ થશે, થશે અને થશે. સાથોસાથ આપણી ડે સ્કૂલ છે એટલે અમે બાળકોને બપોરે અહીંયા જ જમાડીએ છીએ. ઘણા વાલીઓને એવું થતું હોય કે ભાઈ, બાળકોને અહીંયા જમાડે છે પણ સારું હશે? તો એની બી અમે 100% ગેરંટી આપીએ છીએ કે બાળકોને 100% સાત્વિક ભોજન મળશે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય એના માટે અમારી પાસે ફિઝિકલ એક્સરસાઇઝના ઇક્વિપમેન્ટ્સ છે. નાના કેજીના બાળકો છે એની માટે સ્પેશિયલ પ્લે સેક્શન એરિયા છે. જે બાળકો અહીંયા ભણે છે કેજીથી 10માં, એના માટે અલગ અલગ પ્રવૃત્તિ અમે ભણાવીએ છીએ. બાળકોને નવી નવી એક્ટિવિટીઝ કરાવીએ, એમનામાં એક બોલવાની શક્તિ વધે કે બાળક 500 લોકોની સામે હોય તો એ સારી રીતે બોલી શકે. તો એના માટે અમારી પાસે ઓડિટોરિયમ કે છે કે જ્યાં એ બાળકોની સામે બહુ સારા વક્તૃત્વ પ્રસ્તુત કરતા હોય છે. બાળકોનો સર્વાંગી વિકાસ એ જ એકમાત્ર અમારી રાધિકા સ્કૂલનો ધ્યેય છે. અને જેમ તમે જાણો છો કે તમારા બાળકો છે એ કેવી રીતે અહીંયા ભણે છે, તમને એના ડેઈલી મેસેજ, ડેઈલી અપડેટ મળતા હોય છે, રાઈટ? તો એ રીતે આપણી રાધિકા સ્કૂલ કાર્ય કરે છે. પ્લસ રાધિકા સ્કૂલમાં અત્યાર સુધી ઘણા એવા બાળકો છે જે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અલગ અલગ સ્પર્ધામાં સારા સારા ઇનામો લઈને આવેલા છે. અને હાલમાં જ ગઈકાલે જ અમારી રાધિકા સ્કૂલને વીટીવી ન્યૂઝ દ્વારા દ્રોણા સૌરાષ્ટ્ર 2025નો એવોર્ડ મળ્યો છે, એ બી બેસ્ટ ડે સ્કૂલ એન્ડ હોસ્ટેલનો. અમારી સ્કૂલમાં આપણે હોસ્ટેલની ફેસિલિટી છે દીકરા અને દીકરીઓ માટે. જે દૂરના બાળકો છે, જેમને સારું શિક્ષણ જોઈએ છે, જે એમના ગામના વિસ્તારમાં નથી મળતું, તો એના માટે અમે હોસ્ટેલ સુવિધા રાખીએ છીએ કે એ લોકો અહીં હોસ્ટેલમાં રહી શકે, સારું એને ભણતર મળી શકે. એ લોકો માટે શિક્ષકો અહીંયા 24 કલાક ઉપલબ્ધ હોય છે. શિક્ષકો બી બાળકો સાથે હોસ્ટેલમાં રહે છે. જે એના શિક્ષકો એને ક્લાસમાં ભણાવે એ જ સારી સારી રીતે બાળકને કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ ડાઉટ હોય તો એ હોસ્ટેલમાં એની સાથે હોય છે. રાધિકા સ્કૂલનો એકમાત્ર ધ્યેય બાળક સારું ભણે અને એનો સર્વાંગી વિકાસ થાય. બાળક ખાલી ભણતરમાં ધ્યાન ન દે, પણ એનું ભણતર સાથે ગણતર પણ થાય. અને ખાસ અમારા સ્કૂલના ચેરમેનજી ભરતભાઈ ઢોલરિયા છે, એમનું ખાસ એવું માનવું છે કે ઘણી જગ્યાએ એવું હોય છે કે દીકરીઓને ભણાવવા નથી માંગતા, તો આપણી રાધિકા સ્કૂલમાં ખાસ દીકરીઓ માટે શૈક્ષણિક ફીમાં 25% સ્કોલરશીપ અમે આપીએ છીએ કે કોઈ પણ દીકરીને જ્યારે રાધિકા સ્કૂલમાં એડમિશન મળે છે ત્યારે એમની શૈક્ષણિક ફીમાંથી અમે 25% એમને સ્કોલરશીપ આપીએ છીએ. તો આપ જ વિચારો કે રાધિકા સ્કૂલ જ્યારે બાળકોનું આટલું હિત વિચારતી હોય તો એની સાથે કાંઈ એવું વર્તન થોડી કરે કે જેમાંથી બાળકોને કાંઈ દુઃખ થાય. બાળકોના હિત માટે જ જે કાર્ય કરે છે એ હંમેશા કરતી રહે છે. તો આપ જ કહો કે જ્યારે રાધિકા સ્કૂલ બાળકોના હિત માટે આટલું બધું વિચારતી હોય તો એ તમારા બાળકને ક્યારે કષ્ટ પહોંચાડી શકે? જ્યારે બાળકનું હિત જોઈએ છે એના માટે. બાકી બાળકોને કષ્ટ પહોંચાડવું કે મારવું એ રાધિકા સ્કૂલના કોઈ દિવસ વિચારમાં આવતું જ નથી. અમારા જેટલા શૈક્ષણિક સ્ટાફગણ છે એ બધા બહુ સારી રીતે બાળકોનું હિત જ વિચારતા હોય છે.
અને એ જ રીતે અમે એમને અપોઇન્ટ કરેલા છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, મારા દીકરાની ભૂલ છે, એના બદલ હું માફી માંગુ છું. મેં કોઈ પણ વાત જાણ્યા વગર, માહિતી મેળવવા વગર મેં તમને બધાને દોષ આપ્યો, એ બદલ હું માફી માંગુ છું.
અરે સાહેબ, મને પણ માફ કરી દેજો. મારી દીકરીની જ બેદરકારી છે, મારી દીકરી જ જૂઠી છે, તમે સાચા છો.
ઓકે, જે થયું તે ભૂતકાળ સમજીને ભૂલી જાઓ. જાગ્યા ત્યાંથી સવાર. વિરાજ, પરી, તમે બંને ભૂલનું પુનરાવર્તન ન થાય તે ખાસ જોજો.
સર, હવે ક્યારેય આવી ભૂલ નહીં કરું, મને માફ કરી દો, પ્રોમિસ આપું છું.
હું પણ વચન આપું છું, હવે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું.
સારું, જાઓ ત્યારે તમારે.